સ્વાગત છે તમારું અમારા એક બીજા નવા વ્લોગમાં. તો અહીંયા છે અમારા ધાણા વાવ્યા હતા, ઈ ધાણા ઉગી ગયા છે. અહીંયા છે ગુલાબ, અહીંયા પોપૈયા છે. આ પાક્યા જ નથી કોઈ દી, લગભગ પાકશે નહીં, કાસા ને કાસા જ છે. અને અહીંયા બેઠું છે એક મધ, એક મધ દેખાડું. આ રાજાપુરીમાં મધ બેઠું છે, તમને દેખાડું. જો અહીંયા બેઠું છે, જો અહીંયા બેઠું. હાલો હબ યાદ આવીને કવડ છે, ફોજ વાળી દે. અમારો ભાઈ ને ભાભી અહીંયા આકડ બાંધે છે, શું કરવાનું હોય કોને ખબર, પૂછી એને. આકડને શું કરવી, શું લઈને બાંધો?
નાળિયેર પાડવા છે.
ક્યાં છે નાળિયેર?
આમ જરે નાળિયેરી
આમાં નાળિયેર છે, એ પાડવાના છે આપણે. નાના નથી હજી નાળિયેર,
તો એમાં ઉંદરડા પી જાય ને કે આપણે પી જાય.
એ એમાં
આપણે ઉંદરડા થોડા છીએ. આ બે અહીંયા નાળિયેર પાડે છે. જો અહીંયા ઉપર છે નાળિયેર, એ આવ્યું, આવી ગયું, આવી ગયું નાળિયેર. લાવો નાળિયેર. તો મિત્રો આ રહ્યું નાળિયેર. હવે આને પાડવા છે તો પાડશે, આપણે આપણું થઈ ગયું. હાલો નાળિયેર પાડ્યું છે. બીજા બધા નાળિયેર હતા નાના, નાના તોડી નાખ્યું છે નાળિયેરને. હવે અંદરથી પાણી નીકળશે. મોટું જબ્બર સીંડું કરી નાખ્યું. કાંક નાળિયેરમાંથી એટલું પાણી નીકળ્યું છે, તો આમાં ત્રણને પીવાનું છે. હવે હાલો થોડું થોડું બધા પી લઈએ. અમે નાળિયેર પાણી પી લીધું છે અને હવે જાય છે બોર ખાવા. તો નાળિયેર પાણી તમને કેવું લાગ્યું હતું?
મોડું હતું, એમાં શું સારું હોય.
તને કેવું લાગ્યું તલપે?
થોડુંક હતું મીઠું.
એને મીઠું લાગ્યું હતું, મને મોળું લાગ્યું હતું, કઈ બહુ ગળ્યું નતું. નાના કૂણા ખાઈ જાય છે. મિત્રો અમારી વાડીની દૂધી અહીંયા પડી છે. આ બિયારણ હાટું કાઢી છે, બહુ મોટી થઈ ગઈ, પાંચ પાંચ સાત સાત કિલોની છે. અને હવે જઈએ છીએ બોર ખાવા. અહીંયા છે અમારા ભાભી, અહીંયા છે અમારો ભાઈ. કે બાજુ જાવ બોર ખાવા?
આમ જાવું જામ હાવ શેરલે હારા ગયા બોર.
હા, આ છે અમારો બગીચો. મિત્રો અમારી વાડીમાં મોર નીકળી ગયો છે અને કેરી થઈ ગઈ છે. અને મોર નીકળી ગયો છે, અહીંયા થઈ ગઈ છે કેરી. આ રાજાપુરીની છે, આ અખ્તર આવી હતી એટલા માટે થઈ ગઈ છે. ભાભી બોર વીણવા મળ્યા છે. કેવાક છે? ગીળા છે કે મોળા છે?
થોડા ખાટા જેવા છે.
કાંટા છે?
કાંટા જો.
કાંટા બોર ખાવા હોય તો કાંટા તો વાગે જ આમાં. હાલો બીજી બોવડીએ જઈએ, અહીંયા ખાટા છે. અમે વાવી હતી વાડીમાં તુંબડી, તો અહીંયા છે તુંબડી. અને સુકાવા દેવી, કારણ કે પછી કલમમાં શેકલાનો માળા હાટું રાખી છે. સુકાઈ જાય એટલે મસ્તીનો માળો થઈ જાય એમાં, એટલે શેકલા બે એમાં.
મારો ભાઈ કહેતો હતો કે અહીંયા એક બોવડી છે, એમાં બોર છે બહુ મીઠા, પણ અહીંયા આવ્યા તો આમાં બોર જ નથી હસોડા. તો હવે જાવી છે વાડીની બહાર કેડે, ત્યાં હશે હારા. તો આમાં રોપડામાં નાનો નાનો મોર થઈ ગયો છે અત્યારે. આ બધો મોર થઈ ગયો છે. આ છે નીચલામાં, એટલે અહીંયા છે બધા રોપડા, અને ઉપલામાં છે મોટી કલમું. અહીંયા કટકી છે, આમાં બધે રોપડા છે નાના. આ તમને દેખાય જ છે. અમારી વાડીનો આ ગેટ, આનથી જવાય બહાર. અમારો ભાઈ ને ભાભી હાલ્યા જાય છે, આપણે એની વાહ વાહ હાલ્યા જાય. અહીંયા બોવડી છે, પણ આમાં છે કાસા બોર, પાકલ બોર હવે આગળ ક્યાંક જઈને મળી જશે. ફાઇનલી મિત્રો બોવડી જડી ગઈ છે. આમાં પીડા છે ફૂલ બોર પાકલ. હવે જોઈ કેવાક છે ગયા કે મીઠા. મિત્રો પાછળની બોવડીમાં તો હતા બોર, પણ કઈ બહુ જામ્યું નહીં, તો આ બોવડીમાંથી લીધા છે. અહીંયા રહ્યા બોર, બહુ મસ્ત છે, ખાધા ને હવે આને લઈ જવી વાડીએ. અમે આવ્યા છીએ અમારી વાડીની બાજુમાં વાડી છે એમાં, ને આ છે વાડીમાં ઘઉં, આ ઉપર છે ધાણા, અહીંયા પીળો છે સનેડો, અહીંયા છે મકાઈ, અહીંયા છે આપણી વાડી. આ જો કલમું દેખાય. અને હવે આપણે જાવી છીએ આગળ. તો આ બાજુની વાડીમાં છે આ કૂવો, કૂવામાં પાણી જાય છે ડારનું. કેવો સારો નજારો લાગે. ફાઇનલી આવી ગયા છીએ અમે અમારી વાડીએ, અને હવે જવાનું છે લાકડું લેવા. જે પહેલાંના વિડીયોમાં દેખાડ્યું હતું મેં, એ હળગી ગયું છે ઘણું. ન જોયો તો આ ચેનલમાં જઈને જોઈ આવજો. તો હાલો એ દેખાડું તમને. આવડું આ ઠૂઠું છે એ હળગાવ્યું હતું, એ ગોઠણ ઉપર હતું, હવે વીવી ગયું છે ગોઠણની નીચે, હવે એટલું બાકી છે. અને આ છે સળગેલું, એને આપણે લઈ જવાનું છે વવડીએ રાતે બાળવા. તો હાલો હવે આપણે એને લઈ જઈએ. અમારો ભાઈ ના પાડે છે કે એ કાળું છે એટલે આપણે અહીં નથી લઈ જવું, અહીંયા હળગાવી નાખ્યું. તો કાંઈ નહીં, ન લઈ જવું તો અહીંયા હળગાવી નાખ્યું. મારી વાડીએથી દેખાય છે ત્રણ મંદિર, હું તમને દેખાવું. એક છે અહીંયા મોમાઈમાનું મંદિર પાનાળો, એક અહીંયા મેલડીમાનું મંદિર, અને એક અહીંયા લાપાળો શંકર ભગવાનનું મંદિર. એ છે બહુ આઘો લાપાળો, અને આનાથી સનસેટનો નજારો બહુ મસ્ત આવે છે. એટલે આપણે સનસેટ તો થઈ ગયું છે, સાંદો હવે દેખાતો નથી ને હવે આપણે જઈએ નીચે. ત્યાં મારો ભાઈ હોમ થિયેટર વગાડે છે. તો હાલો હવે જઈએ.
હું ને મારો ભાઈ આવી ગયા છીએ આ ઠૂઠું હળગાવા. તો હાલો હવે આને હબ હળગાવી નાખીએ. જેમ તેમ તો હળગશે નહીં, આખી રાત પાછું આગ હળગશે એટલે સવારે ઘણું ખરું હળગી જાય. ભાઈ દેહવાળી મૂકે છે અને આ ઉપડવા મળ્યું. એટલે મિત્રો હવે આગ પકડી લીધી છે અને ઉપર જોવો કેવા ઉડે છે. તો હાલો હવે આપણે જઈએ ઉડીએ. આજે ટાઈટ ઓછી લાગે છે તો મારા ભાઈને પૂછી, કાલ બહુ હતી, મારા ભાઈને પૂછી કેવી તેને લાગે, કેવી તને ટાઈટ હોય?
ઓછી છે આજ તો કઈ.
આજ ટાઈટ ઓછી જ છે, કાલ હતી વધારે. સાંદોય દેખાય છે હવે તો. હા જોવો હવે દેખાય ભડકો છે મોટો જબર ભડકો. એની ગયા તા ગામમાં ને વી આવ્યા છે, કઈ લાવ્યા છો કે નહીં ખાવાનું?
ભાગ લાવ્યો.
ક્યાં છે? એક છે ચણા દાળ, સિંગ ભજીયા, ચાય અને પાસ્તા. તો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો like કરો, શેર કરો, subscribe કરો અને મળીએ આપણે બીજા વ્લોગમાં. બાય.